શેઠ માજે પુસ્તકાલય પચીસ છવ્વીસનું બજેટ જે ગ્રંથપાલ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું એ વીસ કરોડ પાંચ લાખ પંચોતેર હજારનું જે ડ્રાફ્ટ અંદાજપત્ર મૂકવામાં આવ્યું હતું, તેમાં વ્યવસ્થાપક મંડળ દ્વારા અમારા વાત માનનીય મેયરશ્રી, પક્ષના નેતાશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, ચેરમેનશ્રીઓ અને નગરજનો દ્વારા અનેક સૂચનો જે આવેલા હતા, અમારા શાસક પક્ષના નેતા દ્વારા, વિપક્ષના નેતા દ્વારા આ સૂચનોનો સમાવેશ કરવામાં આવ્યું છે. અને જે આ શેઠ માણેકલાલ જેઠાલાલ પુસ્તકાલય એ વર્ષો જૂનું જે પુસ્તકાલય છે, એ પુસ્તકાલયના ડ્રાફ્ટ બજેટની અંદર બે કરોડ એકોતેર લાખ એમાં નવીન આયોજન ઉમેરી કરી એનું કુલ કદ બાવીસ કરોડ છોતેર લાખ પંચાણું હજારનું આજે ડ્રાફ્ટ આપણે વાત કરીએ કે બજેટ માનનીય મેયરશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિની અંદર મંજૂર કરવામાં આવ્યું છે. માજે પુસ્તકાલય સૌથી જૂનામાં જૂનું પુસ્તકાલય છે અને જે દિવસે હવે જેમ આપણે ગરમીની માત્રા દિવસે દિવસે વધતી જાય છે અને લોકોનો વાંચન શોખ પણ દિવસે દિવસે વધતો જાય છે, તો આ પુસ્તકાલય આપણે વાત કરીએ કે વાતાનુકૂલિત હોય, ઘણા બધાના સજેશનો આવેલા હતા, એના આધારે લગભગ દોઢ કરોડ રૂપિયા વાત કરીએ કે એક કરોડ ત્રીસ લાખ રૂપિયાની ફાળવણી એમજે પુસ્તકાલયને આપણે એસી વાતાનુકૂલિત બનાવવા માટેનું આ બજેટની અંદર આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત આ જે પુસ્તકાલય છે એ ખૂબ જ જૂનું છે. મહાત્મા ગાંધીજીની પ્રેરણા અને સરદાર વલ્લભભાઈ પટેલ, આ બંનેના આપણે વાત કરીએ કે આની અંદર આપણે વાત કરીએ કે એમનો પણ માર્ગદર્શન એ પણ આ પુસ્તકાલયની શરૂઆત થઈ ત્યારથી એનું રિનોવેશન પણ માગે છે. એના રંગરોગાન માટે પંચોતેર લાખની આપણે ફાળવણી કરવામાં આવી છે. તદુપરાંત જે મુખ્ય કહીએ કે સરદાર વલ્લભભાઈ પટેલ એની એકસો પચાસમી જન્મજયંતિ આપણે ઉજવવા જતા હોઈએ, આપ આ શહેરના પ્રથમ નાગરિક, પહેલા નાગરિક જ્યારે મહાનગરપાલિકા બની ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ ત્યાંના મેયર રહી ચૂક્યા છે. એમની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવવા માટે પાંચ લાખની ફાળવણી કરવામાં આવી છે. પાર્શ્વ ગાયક મોહમ્મદ રફી એની જ્યારે શતાબ્દી ઉજવતા હોય અને મોહમ્મદ રફી સાહેબનો ગાયનો એ લોકોના કંઠે હોય, એને યાદગીરી માટે એના પ્રોગ્રામ માટે બે લાખ રૂપિયાનું આયોજન કરવામાં આવ્યું છે. આમ ડિજિટલ એરેસ્ટ સામે પણ લોકોની અવેરનેસ લાવી શકાય એ માટે અલગ અલગ સંવાદો કરવા માટે બે લાખનું આયોજન. આમ બે કરોડ એકોતેર લાખના નવીન સુધારા સાથે આજનું એમજે લાઇબ્રેરીનું બજેટ એ મંજૂર કરવામાં આવ્યું છે.
પાછલા પાંચ વર્ષમાં એમજે લાઇબ્રેરીમાં.
લાઇબ્રેરી પાછળ જે ખર્ચ થયો છે, દર વર્ષે ખર્ચ કરાય છે, લાખો રૂપિયાનો ખર્ચ કરાય છે, શું માનવું છે, શા માટે આ વારંવાર ખર્ચ થઈ રહ્યો છે?
એમજે લાઇબ્રેરીની અંદર વર્ષો જૂની લાઇબ્રેરી છે. ઓગણીસો અડત્રીસથી ચાલીસમાં આ લાઇબ્રેરીનું નિર્માણ થયું હતું. એનું રિનોવેશન માગતું હોય છે. એને આધારે આપણે વાત કરીએ કે રંગરોગાન માટે અથવા તો રિનોવેશન માટે ખૂબ જ મોટી લાઇબ્રેરી છે, એ માટે એને તબક્કાવાર એનો સુધારા વધારા કરવા જરૂરી હોતા હોય છે. એને આધારે રિનોવેશન માટે ફાળવણી કરવામાં આવી છે. માન્ય મેયરશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિની અંદર અને અમારા વીએસના બોર્ડના તમામ મેમ્બરોની ઉપસ્થિતિની અંદર જે વીએસ બોર્ડ દ્વારા અધિકારીગણ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે બજેટ મૂકવામાં આવ્યું હતું બસો ચુમ્માલીસ કરોડ નેવું લાખનું, આ બજેટની અંદર સુધારા વધારા કરી એની અંદર બાર કરોડ ઓગણસિત્તેર લાખના સુધારા સાથેનું આપણે વાત કરીએ કે બસો સત્તાવન કરોડ ઓગણસાઠ લાખનું વીએસ બોર્ડનું બજેટ આજે મંજૂર કરવામાં આવ્યું છે. તમામ સભ્યો ઉપસ્થિત હતા. એની અંદર આપણે વાત કરીએ કે જો વીએસની અંદર અનેક લોકો જ્યારે સારવાર માટે આવતા હોય છે અને ત્યાં આગળ અલગ અલગ પ્રકારની ઓપીડી સ્પેશિયાલિટી ચાલતી હોય છે, એમાં નવા આધુનિક સાધનો વસાવવા માટે બે કરોડ ચૌદ લાખની ફાળવણી કરવામાં આવી છે, જેમાં ચામડી વિભાગ હોય, પેઇન ક્લીન વિભાગ હોય, સાયટ્રાટિક વિભાગ, ઓર્થોપેડિક, ઈએનટીના સાધનો એ વસાવવામાં આવશે. તદુપરાંત વીએસની અંદર નવું સિટી સ્કેન વસાવવા માટે પાંચ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. નવું સોનોગ્રાફી મશીન, અલગ અલગ પ્રકારની સોનોગ્રાફીની જ્યારે જરૂરિયાત પડતી હોય તો સોનોગ્રાફી મશીન માટે પચીસ લાખની ફાળવણી, નવું ઇકો મશીન માટે પચાસ લાખની ફાળવણી, ટ્રોમા સેન્ટર જે આવેલું છે એનું કલરકામ કરવાનું હોય તેની ફોલ્સ સીલિંગ માટે પચાસ લાખની, તદુપરાંત નર્સિંગના વિદ્યાર્થીઓ અલગ અલગ હોસ્પિટલની મુલાકાત લેતા હોય એ લોકો માટે, નર્સિંગના વિદ્યાર્થીઓ માટે બસની જરૂરિયાત હોય છે, ઇલેક્ટ્રિક બસ વસાવવા માટે એકસો પચાસ લાખની. આમ વીએસનું આપણે વાત કરીએ કે જે બજેટ હતું એની અંદર બાર કરોડ ઓગણસિત્તેર લાખના સુધારા કરીને બસો સત્તાવન કરોડ ઓગણસાઠ લાખનું અંદાજપત્ર માન્ય મેયરશ્રીની અધ્યક્ષતામાં મંજૂર કરવામાં આવ્યું છે.
સાહેબ, આ વીએસ હોસ્પિટલને લઈને વિપક્ષ સતત આરોપ લગાડે છે કે કરોડોનું બજેટ ફાળવવામાં આવે છે, પણ ફેસિલિટી માટે થઈ અને વીએસને કોરોના મૂકી દીધી, જર્જરિત બિલ્ડિંગ છે, અનેક સાધનો ત્યાં પડ્યા રહ્યા છે, પણ એનો ઉપયોગ થતો નથી.
વિપક્ષ હંમેશા આક્ષેપ કરતું હોય છે. વીએસની અંદર હાલ પણ એક હજારની ઓપીડી ચાલુ છે અને લગભગ દોઢસોથી બસો જેટલા ઇન્ડોર પેશન્ટો એ પણ સારવાર માટે આવતા હોય છે. અલગ અલગ દસથી બાર વિભાગ જે આપેલા છે એ વીએસની અંદર ઓપીડીની અંદર એ લોકોને હાલ પણ ડૉક્ટરો દ્વારા એની સારવાર આપવામાં આવતી હોય છે.
વીએસમાં એક દર્દી પાછળ કેટલો ખર્ચ કરવામાં આવે છે, વાર્ષિક બજેટની સરેરાશ કરવામાં આવે?
સામાન્ય રીતે પરિવહન અને આરોગ્ય એ અમારે વાત કરીએ કે સેવા પરમ ધર્મ, આ સિદ્ધાંતને અનુસરીને ભારતીય જનતા પાર્ટી ચાલતી હોય છે. વીએસ અને એએમટીએસ આ બંને આપણે વાત કરીએ કે એ આપણે અમદાવાદ મહાનગરપાલિકા તેને લોન સ્વરૂપે આપતી હોય છે, તેમાંથી કોઈ નફાનો ઉદ્દેશ નથી. નગરજનોને સારી રીતે સેવા મળે, સારવાર મળે એ માટે વીએસમાં લોન પેટે પણ રૂપિયા આપી આ hospital આપણે વાત કરીએ કે અને એએમટીએસ આ બંને જે પરિવહનની સેવા છે એ ચાલુ રાખવામાં આવતી હોય છે.
સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટને બોલાવવામાં આવ્યા હતા, પાર્ટ ટાઈમ માટે એવું કહેવામાં આવ્યું હતું. હવે હાલમાં કેટલાક ડૉક્ટરો આવતા નથી અને ફરીથી પહેલા જેવી જ સ્થિતિ છે, શું માનવું છે?
જે રીતે માન્ય દેશના વડાપ્રધાન મોદી સાહેબે બે હજાર ચૌદમાં સત્તાના સુકાન સંભાળ્યું, ત્યાર પછી મેડિકલ ક્ષેત્રે અનેક ક્રાંતિ આવી છે. ભૂતકાળની અંદર જે ગુજરાતની અંદર સીટો લગભગ છસો જેટલી હતી, એના બદલે અત્યારે સાત હજાર જેટલી સીટો મેડિકલની નવી ઊભી થઈ છે. જિલ્લે જિલ્લે નવી મેડિકલ કોલેજો ઊભી થતી હોય છે. પરંતુ અને આ વાત કરીએ કે ભાઈ ડિપ્લોમેટ ઓફ નેશનલ બોર્ડ ડીએનબીનું રજિસ્ટ્રેશનને આધારે વીએસની અંદર બાર બ્રાન્ચની અંદર એક્સપર્ટ ડૉક્ટરો દ્વારા એની સારવાર આપવામાં આવતી હોય છે. એમબીબીએસ પછીનો આ ત્રણ વર્ષનો કોર્સ છે અને આવા ડૉક્ટરો એ વીએસની અંદર પોતે સારવાર આપતા હોય છે. અને જે જે તબીબી ક્ષેત્રે નવી ક્રાંતિ આવેલી છે એ જે આપના માધ્યમથી પીએમ જય યોજના હોય, એની અંદર માન્ય મુખ્યમંત્રીશ્રીએ પાંચ લાખ નહીં પણ દસ લાખ સુધીની સારવાર ગુજરાતના લોકોને આપણે વાત કરીએ ફ્રી આપી છે. દેશના વડાપ્રધાને સિત્તેર વર્ષથી ઉપરના તમામ લોકોને પ્રાઇવેટ હોસ્પિટલની અંદર પાંચ લાખ સુધીનું વીમા કવચ પણ આપ્યું છે. આમ આરોગ્યની સેવા ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર લોકોને સહેલાઈથી મળી રહે. તદુપરાંત આપણે વાત કરીએ કે નવ જેટલા સીએચસી સેન્ટર ચાલી રહ્યા છે અને બોતેર કરતાં વધારે અર્બન હેલ્થ સેન્ટર ચાલે છે. આ તમામ અર્બન હેલ્થ સેન્ટર પર તમામ પ્રકારના ટેસ્ટો એ નિઃશુલ્ક કરવામાં આવતા હોય છે અને સીએચસી ઉપર પણ તમામ ટેસ્ટો અને એના એક્સરે આપણે વાત કરીએ નિઃશુલ્ક કરવામાં આવતા હોય છે. આમ તબીબી ક્ષેત્રે મહાનગરની અંદર મહાનગરપાલિકા દ્વારા અનેક સેવા કરવામાં આવતી હોય છે.
Senior doctor.
आज भारतीय जनता पार्टी द्वारा अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में वीएस अस्पताल के सुधारे के साथ बजट रखा गया और कुल दो सौ सत्तावन करोड़ से अधिक का बजट भारतीय जनता पार्टी ने सुधारे के तरीके से रखा है।
कांग्रेस पार्टी का ये मानना है कि वीएस अस्पताल का बजट रखने का अधिकार भारतीय जनता पार्टी के पास नहीं है। पिछले चार वर्षों से लगातार भारतीय जनता पार्टी ये वादा करती आई है कि वीएस अस्पताल का रीडेवलपमेंट किया जाएगा, उसका नवीकरण करने में आएगा, लेकिन अभी तक एक फूटी कौड़ी भी उसके डेवलपमेंट में यूज़ नहीं की गई है। एक तरफ एसवीपी अस्पताल की रचना की गई थी, वो एसवीपी अस्पताल जो धीरे धीरे अहमदाबाद शहर के सर पे दर्द समान, नागरिकों के सर के दर्द समान बन चुका है, जिसको अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन ने धीरे धीरे प्राइवेट कर दिया है। और ऐसा अस्पताल जो वीएस अस्पताल जो एक समय अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन द्वारा जो चलाया जाता था अहमदाबाद शहर के नागरिकों के लिए, वो जीवन डोरी समान था, कम भाव में वहाँ पर इलाज होता था। लेकिन भारतीय जनता पार्टी के नेताओं की काली नीतियों के कारण आज वो वीएस अस्पताल संपूर्ण तरीके से कहीं ना कहीं बंद दिखाई दे रहा है। कांग्रेस पार्टी ये कुछ आंकड़े आप लोगों के बीच में लाई है। पिछले दस वर्षों में भारतीय जनता पार्टी ने वीएस अस्पताल के लिए एक हज़ार सात सौ छत्तीस करोड़ रुपए का बजट उसके सुधारे के तौर पे रखा गया था। लेकिन आप देख सकते हो कि पिछले दस साल में यदि सत्रह सौ करोड़ से अधिक का बजट भारतीय जनता पार्टी वीएस अस्पताल के लिए रखती हो और वीएस अस्पताल की इस प्रकार की परिस्थिति यदि दिखाई देती हो तो ये साफ बताया जा सकता है कि अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में भारतीय जनता पार्टी वीएस अस्पताल के नाम पर अहमदाबाद शहर की जनता को गुमराह कर रही है। पूर्व मेयर ने अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में यह वादा किया गया था कि जब एसवीपी अस्पताल बनाने में आया था कि वीएस अस्पताल को बंद नहीं करने में आएगा, लेकिन धीरे धीरे भारतीय जनता पार्टी उनके वादे से मुकर रही है और वीएस अस्पताल को बंद करने का कार्य कर रही है। तो आज जो सुधारा भारतीय जनता पार्टी ने वीएस अस्पताल के लिए रखा है, कांग्रेस पार्टी का ये मानना है कि सिर्फ टाइम पास और अहमदाबाद शहर की जनता को गुमराह करने का कार्य वीएस अस्पताल के नाम पर भारतीय जनता पार्टी कर रही है। और कांग्रेस पार्टी ये ओपन चैलेंज करती है भारतीय जनता पार्टी को कि यदि उनके अंदर ताकत हो और सही नीयत हो तो वीएस अस्पताल को डेवलपमेंट को लेकर जो बजट पिछले दस साल से सत्रह सौ करोड़ से अधिक का।